હેલો ગાઈસ, સો ફાઇનલી હું થઈ ગઈ છું બ્રાઇડલ મસ્ત, કારણ કે અમારા દુલ્હા તો કિધર હે પતા હી નહીં, વગર દુલ્હે દુલ્હન થઈ ગઈ છું.
હા, આ ભગવદ ગીતા ને એ તો લેવાનું ભૂલાઈ ગયું મને. નહીં, પણ મેં તમને કીધું નતું, મારી પાસે અમારું છે જ તે.
કંચલ દીદી છે જે પંચમાસી રસમ, એટલે એ બી મારે જો મસ્ત રેડી થયા છે. એ ઇધર દેખ.
હલો, કેમ છો બધા, મજામાં?
અને જિજ્ઞા દીદી અને શ્યામજી જો અમને ડ્રોપ કરવા માટે આવ્યા છે, પિકઅપ કરે છે. ડ્રોપ તો અમારા ઘરે કરવાના છે. સો ગાઈસ, અમે શા માટે તૈયાર થયા છે, ક્યાં જવાનું છે, કન્ટિન્યુ રહેજો
એસી ચાલુ છે?
જ કરેલી છે. આ તો કોને ખબર આ હું થઈ ગયું, ઓલી આમ સીધી કરી નાખો.
વ્લોગમાં જોવા માટે. સો ગાઈસ, ફાઇનલી કંચલ દીદીના પંચમાસીની રસમની તૈયારી થઈ ગઈ છે અને કમલેશ થોડોક સેડ છે, કારણ કે ગાઈસ એમનું બ્રેકઅપ થઈ ગયું. બ્રેકઅપ થઈ ગયું તારું તો પેચઅપ છે.
આપણે બધું બધું મેકી દીધું ને આપણે ભગવાન ભગવાનના નામ.
મેં કીધું બધું મોહમાયા હતી ને બધી.
હમ બધી મોમ
સો ગાઈસ, કમાઈ બધું મૂકી દીધું છે. ડાયો થઈ ગયો ડાયો.
વ્યવસ્થિત આવે.
આ મારા રીલ સ્ટાર છે, મને રીલ બનાવી આપે સાચે.
તારે આયા આયા
આવું પેલા આશા કે
આ વિડીયો ક્રિએટર, સામે વ્લોગિંગ ચાલે છે.
સ્ટાર્ટ કરે ને.
જીવન હાલે તો લઈ લે પેલા ગાય ફટાફટ ખટકો ઉપર લે. આને અરગ પુદુડી ક્યાં જાવ,
तो गाइस, मैं कैसी लग रही हूँ?
ગુંડી લાગશે. મસ્ત છે. આમ ફરીને આટો મારીને.
So beautiful and just looking like a wow.
બિલકુલ બકવાસ, બિલકુલ બકવાસ,
જૈના મમ્મી મારે દાંત કાઢે. દયા માસી હસો મત,
બિલકુલ બકવાસ. ત્યાર બકવાસ.
કારણ કે આપણો શોખ છે.
બેન આવે ને કાન
સો ગાઈસ, અહીંયા થઈ છે ફોટોશૂટ
આમ આમ જો, આમ આમ.
હા, પણ ઊભી તો રે.
પંચમાસીનું ને આવે
આ રીતના કેમેરા
હા,
કમલેશ કમા વાયર સોટી નો જાતા.
તો એ આમ રાખે ને તો એ દેખાય એમ નહીં, આમ સીધા
આમ આમ તું આમ રે.
આ ફોટોગ્રાફર છે.
રાખે, હા, આમ રાખે ને તો દેખાય.
આમ કામ દેખાતું હોય કાન
કાંઈ એમ નહીં.
દયા માસીના ટાઈટ ભાઈ છે,
ખોલી.
ઊભી તો રે.
એ તો ટાઈટ ભાઈ છે.
હાલો.
આ વચ્ચે હવે થોડુંક આમ આવો. એટલે ઓલું આવે કાંઈક. બસ બસ. તો આનું કઈ કામ નથી, હવે આ કાઢી દઉં.
मैं तो बन के आ गई हूँ બ્રાઇડ, મોસી
ના ના.
ના ના,
ભલે રહ્યો,
મોસી બ્રાઇડ.
મેન આ વાંચવાનું છે અમારે, હવે શરૂ કરવાનું
એને જોવે.
હા, અત્યારે ફોટા હું વાંચી બે કલાક વાંચશે.
છે. હાલો, તો માય કે બરાબર મળી જાય તો મારે મારે.
અલી એમ ન કે ઉતાવળ રાખો.
હાલો, ઓલો ફુગાવડો લે, એક ફુગો તમે લો ને એક ફુગો હું લઉં. પિંક મને આપો ને, મારી પિંક સાડી છે,
તારે પિંક નથી રાખો, તું દુધિયા રાખ, ગૌતમ ને પિંક દે.
લાવો ને. હાલો હાલો, ગૌતમ નામ ખબર પડશે ને તો અમારો મગજ જોહે.
હાલે ને. હા હા.
આ મેકઅપ બીજાને સામે જોતા ને એવો પડે, એન્કોર નો જ હોય. હા, એ મસ્ત લાગે,
હા, જો મસ્ત પોસ કેવો મસ્ત આવે છે. એ લે તો ભાઈ, તો આમ જો આમાં કેવો મસ્ત આવે છે.
હલતા ને બે જ મિનિટ હો, હલતા ને બે મિનિટ.
બહુ મસ્ત આવે. અ
હીરા હીરોઈન આવે.
અ એક નંબર આવે.
એ અમારા જૂના પોસ્ટ છે એ બધા.
જલી જલી ના
ફોટો હારો ને પછી કે ફોટો પાડતા નું આવ્યું.
જલી ના હાલે સિમ્પલ ફોટો પડાવી લઈ. ચાલો પાર મારો પાર. હાલો ચાલો ફોટો પડાવી લઈએ.
દયા માસીને બોલાય ફોટો પાડવા.
ઊભા અહીંયા વહેલા ઉઠીને માથું દુખાય છે તો ઊભું નથી રહેવાતું.
નાની
હાલો
નાની નો ટાઈટ વાય છે.
હાલો.
ઊભા રહેજો. કેટલો લાંબો લાગુ છું?
બહુ ઓછો લાગે.
એ ભાઈ, મને નથી ખાવી ગાઈસ. આ નકરી પરાણે કાજુ કતરી ખવડાવે, મને કેટલી ખુશી છે અને વિચાર તો કરો તમે.
તાર ખાવી હોય તો ખાવે.
એ જયંતિ આનો.
જીવનભાઈ, ફોટોમાં હાલો જીવનભાઈ, આપણે ત્રણેય
લાંબો લાંબો તો લાંબો તો હોય ને.
માસીને છેલ્લે કેમ કે
મામા મારે પગમાં
સો ગાઈસ, ફાઇનલી પંચમાસી રસમ થઈ ગઈ છે એકદમ પૂરી અને અમે સોડા બોડા પીને બે ગયા છીએ અને હવે આ બધું કાઢવાનું છે, કારણ કે હાથ થાકી ગયા અને
આપણે ઓલી ઓલું ઓલું બનાવી, ઓલો દિલ વાળો, દિલ વાળો.
ગાંડી ગઈ.
આ કાન છે ને લાલ ચોર થઈ ગયા, દુખે છે બહુ, કારણ કે
આ આમાં ક્યાં ગાંડી ગઈ દેખાડે?
એવું તો છે આપમાં ક્યાં ક્યાં ફુગા છે.
આનો વજન બહુ જ છે.
આપમાં
તું આવું ને?
નહીં.
નથી આવું તમારે, તમે ગાંડા કાઢો.
મને આવડે, હું આવું કે?
કમા, શું કરશો તું?
આવું કે?
તો
હે?
ગાઈસ, કમાને જોવો.
થ્રી ટુ વન સ્ટાર્ટ. હા હા હા, આમને મજા આવતી ખમ મસ્ત.
હે, આ ફુગા બુગા મૂકશે બેવું કે આપણે બધા?
હા, એ બધું થઈ જાય. હાલ.
મારે આવવાનું છે પાછું.
હા, તો ગાય.
કેટલા વાર કાઢ નાખ્યા. મને લાગે હાસા વાળા છે હું.
સબ કુછ નિકલ ગયા ઇધર.
આ એટલે જ ખોટા છે, આ તો હાચા છે.
અને ગાઈસ, મારું તો જો મારે ચોટલો હલવાનો છે, કાતર લઈને બેઠો હતો.
લાય કાપી દઉં.